આને કહેવાય મગડું, આને કહેવાય ઝીંગા અને આને કહેવાય કારો માલ. તો હવે આપણું છે, તો ચાલો આપણે પૂરો વિડીયો જોઈએ. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
ચાલો ભાઈઓ, ગુડ મોર્નિંગ. કેમ છો બધી, મજામાં ને? આજે આપણે શનિવાર છે, આઠમો દિવસ આવ્યો છે. એની પાર્ટ થ્રીમાં તમારું સ્વાગત છે. હવે આપણે નવો બ્લોગ બનાવવાનો છે. આજે તો આજે આખી નાઇટ પર આજે પણ ટાઈનો સવારે એક બેસન કારો માલ આવ્યો માકુલવાળું ને બે બેસન અઢી બેસન બધી પરચું આવ્યું, પોપટિયા ને વેખલી ને ભૂંગર ને બધી ટીન ખાયા ને બધું. ને હવે આપણે મુજબ કાલે તો અડધો સિવાય હતો, હજી સિવાયો નથી. નાસ્તો બને છે, નાસ્તો કરી પછી ઓજો સીવવાનો છે. હવે બગાનો કરીને મુકાયો છે, બગા કેટલા આવે છે ખબર પડે. હવે કાલે ચાર ચારી કર્યા હતા બગા.
તો ચાલો, તો આજે તમને જીબીએસમાં લઈ જાઓ. જો આ તીરનો એરો મૂકેલો છે ને, પછી ઓલી ખોપડી છે ને તે ભાઠોડું છે, અને આ વાયરલેસ છે, અમારો કોન્ટેક્ટ નંબર છે. અને તે ભાઠોડામાં છે ને અમારા ઝાડ ફાટી જાય. તો ચાલો હવે સવારમાં ગુડ મોર્નિંગ, ચા પી લઈએ આપણે. અને આપણે હોલ ઉપાડ્યો તે તમને બતાવું. તો આ છે આપણો માલ. આપણે હોલ ઉપાડ્યો તો સવારે છ કલાકનો. તો ચાર પાંચ બેસન પરસુમ છે અને એક નવી માછલી પણ આવેલી છે. તો આપણા વજુભાઈ માલ વીણે છે. તો આપણે પહેલા સૂર્ય ભગવાનના દર્શન કરી લઈએ અને ચા પણ પી લઈએ. તો જ્યાં બે બેસન પરસુમ ભરાઈ ગયું છે અને નાના ઝીંગા ને બધા છે. અને આ માકુલ છે તે રંગબેરંગી કલર પણ બદલે છે.
ચાલો હવે નાસ્તો કરી લઈએ આપણે.
હવે આપણે માલ વિશે નવરા થઈ ગયા, તો આપણે સગન બાપા સ્થિતિ થાળીને તપેલા લઈને આવ્યા છે. તો હવે આપણે નાસ્તો કરી લઈએ. આપણે કૈલાસભાઈ ઝીંગા પીરસે છે, તો ચાલો નાસ્તો કરવા.
ચાલો ભાઈઓ, નાસ્તો કરી લીધો છે. હવે આપણે ઓજો ઈવાનો છે. આ સુંદર વ્યૂ છે. આજે તારીખ થઈ ગઈ છે
અગિયાર દસ ને ગુરુવાર છે ભાઈઓ.
બાકી તો હવે બગાનો મુકાયો છે, કેટલા બગા આવે કઈ ખ્યાલ નથી. ક્યાં કંટાળી ગયા છે ઓજા એવી એવીને. આખું પણ જો લાલ ચોટ થઈ ગઈ. આખી નાઇટમાં ઉજાગરો છે. સવારે ઓજા ઈવાના છે.
ચાલો આપણે હવે તંડેલભાઈ નાવા ગયા છે, તો હું સરખી પર છે, તો આપણે સ્ટીમરનો વિડીયો લઈ લઈએ. અને આપણા બોટોવાળા પણ આપણી બાજુમાં તાણતા જાય છે હોલ. તો આવી રીતે સ્ટીમર જાય છે. તો હવે આપણે હોલ ઉપાડવાનો ટાઈમ થઈ જશે. તો હવે આપણે હોલ ઉપાડ્યો છે ભાઈ. તો આપણો કેમેરો છે ને સાઈડમાં મૂકેલો છે અને આપણે આ માલનો વિડીયો લઈએ છીએ. તો જો આવી રીતે ઝાલો ઉપાડે અને આવી રીતે આપણો માલ ઠલવે ઝાલામાંથી. તો જો એમાં નરસિંગીને બધી ઝીણી ઝીણી ચોટેલી છે. તો આપણાને બગા આવેલા છે ગાઈસ, બગાનો મુકાવેલો હતો એટલા માટે.
તો જો આવી રીતે બગા અમારા ઠલવાઈ ગયા છે. અને હું છે ને આ આપણે ઝાલો તમે જોયો ને બગાનો, તે વીજમાં આગળ સાઈડે ઉપાડવા ગયો હતો, એટલા માટે કેમેરો અહીંયા મારે સાઈડમાં મૂકવો પડ્યો હતો. તો હવે આપણા વજુભાઈ બગાનું શૂટિંગ કરવા માંડ્યા છે. હવે હું આવી ગયો છું, તો તમને પૂરો માલ બતાવી દઉં કે જો આવી રીતે માલ છે.
જો કેટલા પાંચક બેસન, ચારક બેસન મિક્સમાં માલ છે. તો આપણે હવે માલ નાખી દીધો છે કોરૂમમાં અને આપણે બપોરનું જમવા આવી ગયા છે ગાઈસ. તો ચાલો હવે આપણે જમી લઈએ. તો હવે આપણે જમીને ચરખી પર આવી ગયા છે બેસવા માટે, બોટ ચલાવવા માટે. ને આ જીબીએસ છે. તો હવે જીબીએસમાં શું શું છે તે પણ બતાવીશ. તો અમારા તંડેલ હવે આરામમાં છે. રાતના હોલ ટાયણ છે તો ઉજાગરો છે તો બપોરે તંડેલને સુવડાવી દેવો પડે. ને અમારા બધા ખલાસીઓ આગળ સૂતા જ છે સાયો બાંધીને. તો હવે આ જીબીએસ છે. જો આ ટેર મૂકેલું છે ને તે હેઠે ભાઠોરું છે અને આપણી બોટ કાળા કલરની છે તે છે. અને જો આટલું બધી ભાઠોડું હોય અમારા જીબીએસમાં તો સાઈડમાંથી બોટ વટાવવી પડે આપણે હોલ ઉપર. અને જો આ બગા કહેવાય, બગા વટે છે જીબીએસમાંથી. આ પોઝિશન જોઈ અને આપણે તાણવો પડે હોલ, તો માછલા આપણને આવે. જીબીએસમાં કઈ વટે નહીં તો માછલા આવે નહીં. તો હવે આપણે સાંજ પડી ગઈ છે, સાંજના છ વાગી ગયા છે. તો આપણે હોલ ઉપાડીએ છીએ ને બીજો હોલ આપણે પાછો મુકાવવાનો છે પરચૂન મારવા માટે રાતના. તો હવે આપણા વાયરો આવે છે. હવે આપણે હોલ ઉપાડી લીધો છે. તો આ આપણા બગા છે અને ઝાલો ઉપાડવા હું હવે આગળ જાઉં છું. તો પાછો જેવી રીતે તમે એને કેમેરો મૂકેલો હતો ને એવી રીતે જ બતાવીશ. તો આપણા સગન બાપા છે ને ઝાલાની નાળી છોડે છે. તો ઝાલાની નાળી છોડે પછી હું અહીંયા વીજમાં લઈશ, ઉપાડીશ તો માલ અહીંયા ઠલવાઈ જશે. પછી તમને બતાવું કે કેવા બગા છે. તો હવે હું ઝાલો ઉપાડી લઉં તો હવે માલ બધો ઠલવાઈ જશે. જો ગાઈસ આપણે ઝાલો ઉપાડી લીધો, બે જાળી બગા છે અને એક જાળી બગી છે અને તેમાં એક માકુલ પણ આવેલો છે. તો આપણા માસાના હાથમાં માકુલ છે. જો હું હવે આવીને કેમેરો હાથમાં લઈ લીધો છે, તો માકુલ છે માસાના હાથમાં. તો હવે માલ નાખી દઈએ કોરૂમમાં.
ચાલો હવે રાતના આઠ વાગ્યાનું જમવાનું છે તો જમી લઈએ, પછી બે બે કલાક સૂઈ જવાનું છે. બાર વાગે હોલ ઉપાડવાનો છે.
ચલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો મારા કલેજાઓ? તબિયત પાણી સારા ને? આજે પણ આપણે આખી નાઇટ કર્યું છે. હમણાં બાર વાગે મુકાયો હતો, છ વાગે ઉપાડ્યો આપણે હોલ, છ કલાકનો. ત્રણ બેસન પરચુન આવેલું, અડધું બેસન કારો માલ, બાકી તો અડધું બેસન નાના ઝીંગા આવેલા, એક મોટી વામ આવેલી. હવે આપણે નાસ્તો કરી લઈએ. માલ નાખીને હમણાં નવરો થયો એટલે ઓછો બદલાયો, બગાનો બીજો બાંધ્યો. હવે આપણે નાસ્તો કરવા જઈએ છીએ.
ચાલો ગાઈસ, નાસ્તો કરી લઈએ હવે સવારનો. પછી આપણે હવે પીસ સીવવાનું છે ઓજાનું, બગા કાપી ગયા છે એટલા માટે. તો જો આ પીસ પણ છે ને સામે આપણે એક ચકલી આવી ગઈ છે. તો પવન આપણે કાંઠા બાજુનો છે ને તો બંદરની ચકલી દરિયામાં આવી ગઈ છે આપણી બાજુમાં. તો હવે આવી રીતે આપણે હોલ ઉપરવા જવાનો છે પાછો. તો આપણે હોલ ઉપાડ્યો છે તો બહુ નાની નાની મચ્છી આવી ગઈ છે ગાઈસ. જો આવી રીતે છે. અને એક પક્ષી આવી ગયું છે આપણી બોટમાં. તો આ પક્ષીનું નામ આપણી કોમેન્ટમાં જણાવજો. આ દરિયાનો સુંદર વ્યૂ છે. જો આવી રીતે પક્ષી છે દરિયામાં. ચલો ગાઈસ, હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે તો હલવા બિરયાની જમી લઈએ. તો આપણે હાલો આવી જાઓ હલવા બિરયાની જમવા. હવે આપણે બપોરનો સુંદર વ્યૂ છે.
તો આપણે હવે ચરખી પર જવાનું છે પાછું. આજે પણ આજે આપણે બીજો દિવસ થઈ ગયો છે અને જો આવી રીતે મોજા ઉછળે છે, થોડોક થોડોક પવન છે, આટલો આટલો પવન હોય તો કંઈ વાંધો નહીં આવે આપણે, એને ગરમી બફારો પણ થાય નહીં. અને આ એક બીજું પક્ષી આજે આવી ગયું છે. આ પક્ષીનું પણ નામ કોમેન્ટમાં જણાવજો કે આ કયું પક્ષી છે. તો હવે આપણે કેબિનમાંથી જ વિડીયો શૂટ કરેલો છે. તો કેમ છો ગાઈસ, મજામાં ને? તો જો ચરખી પર જ બેઠો છું હું, આપણા તંડેલ આરામમાં છે. ચાલો ગાઈસ, બપોરનો આપણે ત્રણ વાગ્યાનો હોલ ઉપર લીધો છે. ઘણા બધી નાના માછલા આવેલા છે, તેને આપણે પાણીમાં નાખી દેવાના છે. હવે બગા કેટલા નીકળે કંઈ ખ્યાલ નથી, બે જાળી નીકળે કે અઢી જાળી નીકળે. ને બગી નીકળશે તો આપણે સુકાવાની છે આપણે બગી. તો આપણા દિવ્યેશભાઈ ને વજુભાઈ ઉપર સુકાવા ચડી ગયા છે. તો કેમ છો? દિવ્યેશભાઈ ને વજુભાઈ સુકાવે છે. તો દરિયાનો સુંદર વ્યૂ લઈ લઈએ, પછી સેલ્ફી વિડીયો લેવાનો છે આપણે.
કેમ છે દિવ્યેશભાઈ, વજુભાઈ? જો ભાઈ, હવે કાઠી બાંધી ને એમાં બગી હુકાવાની છે. હવે આપણા ભાઈઓ બે ચડી ગયા, દિવ્યેશભાઈ ને વજુભાઈ, બગી હુકાવા માટે.
તો ગાઈસ, આ અહીંયા ઉપર ચડવા માટે જીગડો જોઈએ, જીગડો તો તે આપણા દિવ્યેશભાઈ ને વજુભાઈ પાસે જ છે. તો એ લોકો ઉપર ચડીને બગી સુકાવે છે ને અમે લોકો અહીંથી અંબાવીએ છીએ નીચેથી. તો હવે આપણાને બપોરે આપણું જ બાટેલો છે, એટલે કે ત્રણ ચાર વાગ્યાના ગાળામાં આપણા દિવ્યેશભાઈ ખેંચે છે. તો કેવી રીતે ખેંચે છે તે પણ તમને બતાવું. તો જો આપણું આપણો બાજુમાં આવી ગયો છે પાણીમાં. તો હવે તે આપણે દિવ્યેશભાઈ ઉપાડશે. તો ઓહો હો હો, તાણી ગયો પાછો આપણને આપણું. તો હવે દિવ્યેશભાઈ પાછો નજીક લે છે. જો કેટલા ઠેકડા મારે છે આપણું. તો હવે દિવ્યેશભાઈ ઉચકીને આપણી બોટમાં લઈ લીધો છે. તો હવે આપણું તરફે છે. તો દિવ્યેશભાઈ સાબાસ સાબાસ. તો હવે હું પણ સેલ્ફી વિડીયો લઈ લઉં.
આપણું ગાઈસ, બપોરના જમીને નવરા થયા ને આપણું જ બાઈટું આપણને. જો કેટલો મોટો છે, જો કેટલો હલે છે. આપણા દિવ્યેશભાઈ આપણું માંથી કુટી કાઢી લઈ. હવે જો કાઢી લીધી છે કુટી. હવે આપણે પાછો મુકાવી. હવે આપણે દિવ્યેશભાઈ લરસિંગો પોડાવી દઈ, પાછો પાછો બાંધી જશે તો પાછું તાણી આવશે. આપણે જમી તો લીધું છે. રાતનો ઉજાગરો છે એટલે બધા ખલાસીઓ હુઈ જવાના છે ને હું હુકાને બેહવા જાઉં છું સરખી પર બોટ ચલાવવા માટે. ને આપણી બોટ હોલ ઉપર જ છે, બગા માટે મુકાયો છે. તો હવે આપણા દિવ્યેશભાઈ નરસિંહો પોડાવે છે ને અમારા સગન માસા છે ને નાવા જવાના છે. તો સગન માસાએ ટી શર્ટ ઉતારી લીધું છે નાવા માટે.
અરે દસ દિવસ થઈ ગયા એટલે સગન માસા નાવા જાય ના દિવ્યેશભાઈ નરસિંહમાં પોરાવી લઈ, એટલે દિવ્યેશભાઈ પર સુવા વટી જવાના છે. તો દિવ્યેશભાઈ લાખે છે. હવે જે આપણે ગયો નરસિંહો પાણીમાં, હવે આપણે મુકાવી દેવાનો છે.
તો પાછી ચકલી આવી આપણી બોટમાં, તો કેટલી મસ્ત બેઠી છે. તો ત્યાંથી ઉડીને આગળ છાંયો બાંધેલો છે ત્યાં ગઈ છે. તો હવે આપણે સાંજનો હોલ ઉપર લીધો છે બગાનો. તો હવે આપણે સાંજ પડી ગઈ છે. તો ગાઈસ, સૂર્ય ભગવાન આઠમે છે તેનો વ્યૂ તમને બતાવી દઉં. તો બે મોટા નરસિંગા પણ આવેલા છે.
इतना बड़ा नरसिंगा देखा है कभी? इतना बड़ा नरसिंगा है ये, कारगिल का नरसिंगा कहते हैं इसको। અમે હવે રાતના ઓલ મુકાવાનું બોટ ચાલુ છે આપણી, તો પછી અંધારું થાય પછી મુકાવાનો છે. સૂર્ય ભગવાન આઠમે છે હવે.
તો હવે બે નરસિંગાનો વિડીયો પણ લઈ લઉં અને આપણાને બગા આવેલા છે તે પણ વિડીયો લઈ લઉં. અને જે આપણા માણસો માલ શોટિંગ જ કરે છે, હવે પૂરો થઈ ગયો છે માલ. તો હવે આપણે માલ પણ કોરુમાં નાખવા જવાના છે. તો દિવ્યેશભાઈને માસા સેલ્ફી વિડીયો લેવાનું કહે છે, તો આમ તમારો વિડીયો લઈ લઉં. તો કેમ છો બધા ગાઈસ, બધી મજામાં ને? જો આવો માલ શોટિંગ થઈ ગયો છે. હવે સાંજના આપણે શીપ પટે છે આપણી બાજુમાંથી, અને આજે આપણે જમવામાં નવી આઈટમ બનાવવાની છે. તો ગાઈસ, આપણા અરવિંદભાઈ થોડુંક બકાલો સુધારે છે અને આપણે હોલ મુકાવા બોટ આપણી ચાલુ જ છે. તો આ સાંજ પડી ગઈ છે, સૂર્ય ભગવાન આપણો આથમી ગયા છે અને આ સાંજની સમયનું સીન છે. તો હવે આપણે ભંડારી પાસે જવાનું છે કે શું આઈટમ બનાવે છે. તો ભંડારીભાઈ છે ને આજે શેરવાના એટલે કે ગેદરાના મુઠિયા બનાવવાના છે. તો મુઠિયાનો લોટ કમ્પ્લીટ થઈ ગયો છે ને આવી રીતે પીંડિયા વાળી અને નીચે બટેટા અને ડુંગળી પાથરી દેવાની અને પછી તેના પર આ મૂકવાના, મૂકીને પછી તેના ઉપર આપણે તેલ ચાટવાનું છે.
વજુભાઈ કેમ છે? વજુભાઈ કેમ છે? કૈલાસભાઈ કેમ છે?
હવે આપણે ઓલમોસ્ટ બધું કમ્પ્લીટ જ થઈ ગયું છે. હવે તેના પર તેલ છાંટી દે છે આપણો કૈલાસભાઈ અને તેને અડધી કલાક પકાવવા દેવા પડશે, તે પાણી મૂકે તેના માટે. તો ચાલો હવે આપણે પકાઈ ગયા છે મુઠિયા, અને મુઠિયા કહેવાય. તો હવે આપણે શેરવાના મુઠિયા ખાવાના છે. તો સગનમાં શું કે આજ તો પાલટી છે ભાઈ. તો હાલો આપણે ગાઈસ જમી લઈએ. તો કોમેન્ટમાં જણાવજો કે આવા મુઠિયા તમે ખાધા છે કે નહીં. તો ચાલો ગાઈસ જમવા માટે.
તો આ છે બે મગડા અને અહીંયા નાના ઝીંગા બાચિયામાં છે અને આ પરચુન છે આપણે, અને આને માકુલ કહેવાય ગાઈસ. અને આપણે હજી માલ શોપિંગ કરવાનો બાકી છે. તો ચાલો આપણે સેલ્ફી વિડીયો લઈ લઈએ માલ શોપિંગ કરતે કરતે. તો રાતના મુકાવેલો હતો તો આપણે સવારે ઉપાડ્યો છે ઓલ. તો ચાલો બાય બાય.
ચલો ગાઈસ, જય સોમનાથ, જય માતાજી. કેમ છો બધી મજામાં ને? આજે મિની પાર્ટ થ્રીનું અહીંથી એન્ડિંગ કરીએ છીએ. આપણે હોલ ઉપર જ છે. રાતના ત્રણ વાગી ગયા છે, સાડા ત્રણ વાગી ગયા છે હવે તો. હવે હું સુવા જવાનો છે અને બીજા ખલાસીને ઉઠાડી અને ચરખી પર બેઠાડીશ. આપણી બોટ હોલ ઉપર જ છે.
તો હવે આપણે ગુડ નાઇટ કરીએ છીએ ને અહીંથી વિડીયો સ્ટોપ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા નવા બ્લોગ તમને બતાવતા રહીશું. ચાલો, બાય બાય.